નમસ્કાર દોસ્તો, હું છું યોગેશ જે પ્રજાપતિ. આજે ખૂબ જ અગત્યનું ચેપ્ટર ધોરણ 10 ગણિત વિષય, ચેપ્ટર નંબર 5, જેનું નામ છે સમાંતર શ્રેણી, જેને ઇંગ્લિશમાં એરિથમેટિક એન્ડ પ્રોગ્રેશન કહીશું. મિત્રો, આ ચેપ્ટર ધોરણ 10ના બેઝિક વિદ્યાર્થીઓ માટે, એટલે કે જેને બેઝિક લીધું છે તેવા વિદ્યાર્થીઓ માટે 8 ગુણનું છે અને ઓપ્શન સાથે જો ગણવામાં આવે તો 13 ગુણનું ચેપ્ટર છે અને સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે 6 ગુણનું છે અને વિથ ઓપ્શન જો ગણવામાં આવે તો 9 ગુણનું છે. તો ખૂબ જ અગત્યનું ચેપ્ટર કહી શકાય. ગુણભાર સૌથી વધારે છે, સારો છે અને સ્કોરિંગ ચેપ્ટર છે. તો દરેક મિત્રો આ વિડીયોને છેક છેલ્લે સુધી જુઓ, ખૂબ જ અગત્યનો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, સમાંતર શ્રેણી ચેપ્ટરનું નામ છે. સમાંતર શ્રેણી કોને કહેવાય? તો તમે ઘણી બધી શ્રેણી જોઈ છે, લાઈક 2, 6, 8, 12, 15. આ શ્રેણી જઈ રહી છે, આને સમાંતર શ્રેણી કહેવાય. 4, 8, 12, 16, આને સમાંતર શ્રેણી કહેવાય. તો કોન્સેપ્ટ સમજીએ તો મિત્રો, પ્રત્યેક પદ મેળવવા તેની આગળના પદમાં કોઈ નિશ્ચિત સંખ્યા ઉમેરવામાં આવે છે. તો સંખ્યાઓની આવી યાદી માટે કહી શકાય કે આ પદો સમાંતર શ્રેણી બનાવે છે. કોઈ નિશ્ચિત કિંમત, નિશ્ચિત સંખ્યા ઉમેરવામાં આવે છે. અહીં 4 ઉમેરતા 6 મળે છે, અહીં 2 ઉમેરતા 8 મળે છે, 4 ઉમેરતા 12 મળે છે, 3 ઉમેરતા 15 મળે છે. એટલે કે અહીં અલગ અલગ સંખ્યા ઉમેરવામાં આવે છે. જ્યારે બીજા કેસમાં 4માં 4 ઉમેરતા 8, 8માં 4 ઉમેરતા 12, 12માં 4 ઉમેરતા 16. તો અહીં નિશ્ચિત સંખ્યા ઉમેરવામાં આવે છે. તો આ જે શ્રેણી જઈ રહી છે તેને આપણે સમાંતર શ્રેણી કહીશું. આ શ્રેણીને સમાંતર શ્રેણી કહેવાય નહીં, કારણ કે દરેકમાં અલગ અલગ સંખ્યા ઉમેરતા શ્રેણી બને છે. અહીં એક નિશ્ચિત ચોક્કસ સંખ્યા ઉમેરતા શ્રેણી બને છે. તો આવી શ્રેણીને સમાંતર શ્રેણી કહેવાય, એરિથમેટિક એન્ડ પ્રોગ્રેશન કહીશું. આ નિશ્ચિત સંખ્યાને, આ જે નિશ્ચિત સંખ્યા જઈ રહી છે તેને સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત કહીશું મિત્રો. તો 4 4 નો વધારો થઈ રહ્યો છે, તેને ડિફરન્સ કહીશું, કોમન ડિફરન્સ, સામાન્ય તફાવત કહીશું, જેને આપણે સ્મોલ ડી વડે આપણે ચેપ્ટરમાં દર્શાવવાના છીએ. મિત્રો, સમાંતર શ્રેણીનું પ્રથમ પદ લાઈક 2, 5, 8, 11, આ શ્રેણી જઈ રહી છે.
તો આ પહેલા પદને પ્રથમ પદ કહીશું, જેને એ વડે દર્શાવી શકાય, A1 વડે દર્શાવી શકાય, જે 2 છે. સામાન્ય તફાવત એટલે કે ડિફરન્સ. બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો અથવા ત્રીજા પદમાંથી બીજું બાદ કરો અથવા ચોથામાંથી ત્રીજું બાદ કરો, જેને સામાન્ય તફાવત કહે છે. મિત્રો, સમાંતર શ્રેણીનું એનમું પદ એન, જેને આપણે એન વડે દર્શાવીશું, ખૂબ જ અગત્યનું સૂત્ર છે. પ્રથમ પદ એટલે A1 કહીશું, બીજા પદને A2, ત્રીજા પદને A3, ચોથા પદને A4, એમ એનમાં પદને એન કહીશું. પ્રથમ પદ એટલે એ થશે, બીજું પદ એટલે a plus 2 minus 1 into d થશે, ત્રીજું પદ એટલે a plus 3 minus 1 into d થશે. તો a plus d, a plus 2d. ચોથું પદ હોય તો a plus 4 minus 1 into d, a plus 3d થાય. તો મિત્રો, એ જ રીતે એનમું પદ હોય તો જેટલામું પદ હોય તેમાંથી એક બાદ કરીશું, તો એનમું પદ છે તો એન માઇનસ વન કરીશું ને પાછળ ડી લગાવીશું. તો એનમાં પદનું સૂત્ર થાય a plus n minus 1 into d. ચોથું પદ હોય તો એ પ્લસ થ્રી ડી મળે છે, મતલબ ફોર માઇનસ વન. ત્રીજું પદ હોય તો એ પ્લસ ટુ ડી મળે છે, એટલે માટે થ્રી માઇનસ વન. એન હોય તો n minus 1 into d. આને એનમું પદ શોધવાનું સૂત્ર કહીશું, જેના મુજબ ઘણા બધા દાખલા સોલ્વ કરીશું. સમાંતર શ્રેણીના એન પદોનો સરવાળો શોધવાનું સૂત્ર Sn, n upon 2 2a plus n minus 1 into d. આ સૂત્ર ખૂબ જ અગત્યનું છે. આ સૂત્રને થોડીક સાબિતી સાથે ગણીએ, આ સૂત્રને થોડીક સ્પ્લિટ કરીશું તો ટુ એને આપણે એ પ્લસ એ લખી શકાય, plus n minus 1 into d છે, તો એન બાય ટુ ના એન બાય ટુ, એનો એ રાખીશું. હવે a plus n minus 1 into d ને આપણે અગાઉ જોયું અગાઉના પેજમાં, તો એ એન કહી શકાય. એનમું પદને a plus n minus 1 into d કહી શકાય. તો એસએન નું બીજું સૂત્ર n by two a plus n કહીશું. પ્રથમ સૂત્ર આ છે. ત્રીજું સૂત્ર સેમ જ છે, એસએન બરાબર એન બાય ટુ. હવે સમાંતર શ્રેણીના છેલ્લા પદને આપણે લાસ્ટ ટર્મ કહી શકીએ, જેને એલ વડે દર્શાવી શકાય છે. ચોપડીમાં એલ વડે આપેલું છે. તો ત્રીજું સૂત્ર આ પણ છે. જ્યારે એની કિંમત, ડી ની કિંમત, એનની કિંમત આપેલી હોય તો પ્રથમ સૂત્ર ઉપયોગ કરો.
પ્રથમ પદ આપ્યું હોય, અંતિમ પદ આપ્યું હોય તો તમે બીજું સૂત્ર ઉપયોગ કરી શકો અને કોઈ દાખલામાં એલ ની કિંમત આપી હોય, એન આપ્યો હોય, એ આપ્યો હોય તો તમે આ સૂત્ર પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, ચેપ્ટરમાં ખૂબ જ અગત્યના સૂત્રો છે. સૂત્રોમાં કોન્સેપ્ટ ખબર પડવો જોઈએ, કઈ જગ્યાએ કયું સૂત્ર વાપરવાથી જવાબ સરળતાથી આવે છે એ ખાસ ધ્યાન રાખવું. હવે એની કિંમત 10 છે, ડી ની કિંમત 10 છે, તો પ્રથમ ચાર પદ શોધવાના છે. કેટલા પદ શોધવાના છે મિત્રો? પ્રથમ ચાર પદ. તો પ્રથમ પદને શું કહી શકાય? A1, બીજા પદને A2, ત્રીજા પદને A3, ચોથા પદને A4. તો પ્રથમ પદને શું કહી શકાય? A, A plus D, A plus 2D, ચોથું પદ હોય તો એક ઓછું, એ પ્લસ 3D. કિંમત મૂકતા એ બરાબર 10, ડીની અને એની કિંમત 10 10 છે તો 10 ને 10 20, એની કિંમત 10 છે, ડી ની કિંમત 10 છે તો 10 દુ 20 અને 10 30, એની કિંમત 10 છે, 3 ગુણ્યા 10 તો 30 ને 10 40. તો લખી શકાય પ્રથમ ચાર પદ 10, 20, 30, 40. પ્રથમ ચાર પદ 10, 20, 30 અને 40. તો આ રીતે કરી શકાય છે. હવે નેક્સ્ટ આવો દાખલો પણ પૂછાતો હોય છે. એક બીજો પ્રકાર છે કે આ શ્રેણીને સમાંતર શ્રેણી કહેવાય અને સમાંતર શ્રેણી હોય તો પછીના ત્રણ પદો શોધો. હવે સમાંતર શ્રેણી છે કે નહીં કેવી રીતે ચેક કરી શકાય? તો મિત્રો, સમાંતર શ્રેણી ચેક કરવા માટે difference 1, difference 2, difference 3. D1 એટલે A2 minus A1 check કરીશું. A2 એટલે શું છે? 5 અપન 2 માંથી બે બાદ કરીશું, 2 માઇનસ 1 2 બાય 1 લખી શકાય. નીચે 2 ના 2 ક્રોસ થાય તો 5 એકા 5, 2 2 ઝા 4, 1 અપન 2 મળશે ડિફરન્સ 1. ડિફરન્સ 2 શોધવો હોય તો A3 minus A2, A3 એટલે 3 છે, તેમાંથી 5 અપન 2 બાદ કરીશું. કઈ ના હોય તો એક હોય, બે એકા બે, ક્રોસ ગુણાકાર, ત્રણ દુ છ, પાંચ એકા પાંચ, 1 અપન 2 મળી ગયા. Difference 3, A4 minus A3 કરીશું. A4 એટલે 7 બાય 2 છે, જેમાંથી ત્રણ બાદ કરીશું, 3 અપન 1 લખી શકાય. બે એકા બે, સાત એકા સાત અને ત્રણ દુ છ, તો પણ 1 અપન 2 મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ત્રણે ત્રણના ડિફરન્સ સેમ મળે છે. તો difference 1, difference 2, difference 3 હોવાથી આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે.
જો ત્રણે ત્રણ ડિફરન્સ સમાન હોવાથી, ડિફરન્સ બધાના કેવા મિત્રો? સમાન આવેલ છે, માટે સામાન્ય તફાવત ડી બરાબર 1/2 થશે. અને પછીના ત્રણ પદો, ચાર પદો તો મિત્રો આપેલા છે, 1, 2, 3, 4 પદ આપ્યા છે. પાંચમું પદ શોધવું હોય તો એ પ્લસ કેટલા ડી થાય? 4d થાય. તો એ કેટલા છે? પ્રથમ પદ 2 આપેલ છે, ડી ની કિંમત 1/2 મૂકીશું. 2 ના 2, 2 દુ 4 કટ થશે તો 2 એકા 2, 4 ને 2 6, સોરી 2 ને 4, 2 ને 2 4, તો પાંચમું પદ આપણને 4 મળે છે. હવે એ જ રીતે તમારે છઠ્ઠું પદ શોધવું છે, તો એ પ્લસ કેટલા ડી થશે મિત્રો? 5d, જેમાં એ બરાબર 2 મૂકીશું, ડી ની કિંમત 1/2 મૂકીશું તો 2 ના 2, 5 એકા 5 અને નીચે 2, નીચે 1 થાય, 2 એકા 2, 2 દુ 4, 5 એકા 5, તો 9/2 થશે. 9/2 લખીશું. સાતમું પદ એટલે એ 7 લખીશું, જેના બરાબર એ પ્લસ 6d થશે. એ એટલે 2 છે, ડી ની કિંમત 1/2 મૂકીશું, 2 તરી 6, 2 ના 2, 3 એકા 3, તો 5 મળે છે. તો સાતમું પદ આપણને 5 મળે છે. તો મિત્રો, આ રીતે ખૂબ જ અગત્યના આવા દાખલા પણ પૂછાય છે 2 માર્ક્સમાં. નેક્સ્ટ, આવા ટાઈપના તો તમને ખાસ પૂછાશે 1 ગુણમાં, 2 ગુણમાં, ઓપ્શનમાં, ખાલી જગ્યામાં, બધામાં. એ આપેલો છે, ડી આપેલો છે, એન આપેલો છે, તો એન શોધો. તો એન બરાબર શું થાય? A plus n minus 1 into d, જેમાં એ બરાબર 4 મૂકીશું, એન આપણે 10 મૂકીશું, ડી આપણે 5 મૂકીશું. એન તમારે શોધવો છે. 10માં એક જાય તો 9 પંચા 45 કરીશું, 45માં 4 ઉમેરીશું તો આપણને મળે છે 49. 49 is a correct answer. Next, A આપેલો છે, ડી આપેલો છે, એન શોધવો છે, એન શોધવો છે, એ આપેલો છે, તો એન બરાબર શું થાય? A plus n minus 1 into d. મિત્રો, એ એટલે શું થાય? 5. એન આપણને ખબર નથી, ડી આપેલો છે 2, એન છે 15, 5 આ બાજુ જશે તો 15માંથી 5 બાદ થશે, જેના બરાબર એન માઇનસ 1 ગુણાકારમાં 2 છે. 15માંથી 5 જાય તો 10 આવશે મિત્રો, જેના બરાબર n minus 1 into 2 છે. 2 ગુણાકારમાંથી ભાગાકારમાં જાય તો 10ના છેદમાં 2, જેના બરાબર એન માઇનસ 1. 5 મળી ગયો તો 5 બરાબર એન માઇનસ 1 આવે છે, તો એન બરાબર 5 ને 1 6 થશે. 5 ને 1 6, તો એન બરાબર આપણને 6 મળે છે આ દાખલામાં. મિત્રો, આ રીતે ખૂબ જ અગત્યના દાખલા પૂછાય છે. હવે તમને આ ટાઈપનો દાખલો પણ પૂછાય છે કે સમાંતર શ્રેણી 3, 8, 13, 18નું કેટલામું પદ. હવે કેટલામું પદ પૂછે એટલે તમારે ધ્યાન આપો, કેટલામું પદ એટલે એન શોધવાનો છે. શું શોધવાનો છે? એન. તો એ બરાબર પ્રથમ પદ 3 છે, ડિફરન્સ એટલે બીજા પદમાંથી પહેલું પદ બાકી છે તો 5 આવશે. એ બરાબર 3 છે, એન તમારે શોધવો છે. એન બરાબર 78 છે.
તો એન બરાબર a plus n minus one into d. N એટલે 78, એ એટલે 3, એન માઇનસ વન, ડી એટલે ડિફરન્સ કેટલો છે? 5 છે. 3 આ બાદ જાય તો 78માંથી 3 બાદ થશે, જેના બરાબર n minus one into five. 78માંથી 3 જાય તો 75, જેના બરાબર n minus one into five. 5 નીચે જાય તો 75ના છેદમાં 5, જેના બરાબર એન માઇનસ વન. 15 પંચુ 75, 15 બરાબર એન માઇનસ વન, માટે એન બરાબર 15 ને 1 16 થાય, એન બરાબર 16. તો આ રીતે સરસ મજાનો ક્વેશ્ચન સોલ્વ કરી શકાય, જેમાં એન બરાબર 16 મળી ગયો છે. કેટલામું પદ 78 થાય? તો 16મા નંબરનું પદ 78 થાય. હવે આવા ક્વેશ્ચન પણ પૂછાય છે મિત્રો, કે 11મું પદ 38 છે, 16મું પદ 73 છે, તો 31મું પદ શોધો. ઘણા બધા લોકો કન્ફ્યુઝ થઈ જાય કે અમે શું કરીશું? તો સૌ પ્રથમ બે સમીકરણ બનાવીશું. 11મું પદ એટલે એ પ્લસ 10 ડી લખાય, 10 ડી લખાય, જેના બરાબર 38, જેને સમી એક કહીશું. 16મું પદ છે તો એ પ્લસ 15 ડી લખીશું, જેના બરાબર 73. સમી એક, સમી બે, સમી બે માંથી સમી એક બાદ કરતા, તો સમી બે શું છે? એ પ્લસ 15 ડી છે, જેના બરાબર 73. એ પ્લસ 10 ડી છે, જેના બરાબર 38. માઇનસ કરીશું તો એ અને કેન્સલ, 15 ડી માંથી 10 ડી જાય તો 5 ડી, જેના બરાબર 73 માંથી 38 જાય તો 35, તો ડી બરાબર 7 મળશે. ડી બરાબર 7. હવે શું કરીશું? સમી એકમાં ડી બરાબર 7 મૂકતા તો એ પ્લસ 10 ડી, જેના બરાબર 38 છે. ડી બરાબર 7 મૂકીશું તો a plus 70 is equal to 38. તો એ બરાબર 38માંથી 70 બાદ થાય તો એ બરાબર માઇનસ 32, માઇનસ 32 મળશે એની કિંમત મિત્રો. હવે તમને એની કિંમત મળી ગઈ, ડી ની કિંમત મળી ગઈ, તો 31મું પદ એકદમ સિમ્પલ રીતે શોધી શકાય. તો એ 31 બરાબર થાય એ પ્લસ 30 ડી, એક ઓછા ડી. એ એટલે લખીશું માઇનસ 32, ડી એટલે 7, તો માઇનસ 32 પ્લસ 30 સત્તુ 210, 210 માંથી 32 જાય તો 178 મળશે. 178, 31મા નંબરનું પદ 178 મળે છે. તો આ રીતે સમીકરણ બનાવો, સાદુરૂપ આપો, ડી મળશે, કિંમત મૂકો સમીકરણ એકમાં અથવા બેમાં. એકમાં મૂકતા માઇનસ 32 મળ્યા, એ અને ડી મળી ગયા. તો 31મું પદ એટલે પ્લસ 30 ડી, જેમાં એ અને ડી ની કિંમત મૂકતા આપણને 31મું પદ મળી જાય છે. નેક્સ્ટ, 2, 7, 12, 10 પદ સુધીનો સરવાળો શોધો. હવે સરવાળાની વાત આવે છે મિત્રો, ત્યારે એસએન નું સૂત્ર ઉપયોગ કરીશું. તો એ બરાબર 2 છે. ડિફરન્સ એટલે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીશું, 7માંથી 2 બાદ કરીશું તો 5 આવશે. ડી બરાબર 5 આવશે, એ બરાબર 2 છે. 10 પદ એટલે એન બરાબર 10 લગાવીશું. એસ 10 શોધો તો એસ એન બરાબર n by 2, 2a plus n minus 1 into d. આ સૂત્ર ઉપયોગ કરીશું, કારણ કે એ ખબર છે, ડી ખબર છે, એન ખબર છે. હવે શું કરીશું? એન એટલે 10 ના છેદમાં 2, એ એટલે 2, એન એટલે 10, ડિફરન્સ એટલે 5. 10 ના છેદમાં 2 એટલે 5, 2 દુ 4, this minus this 9, ગુણાકારમાં 5. તો ઘણા બધા મિત્રો આ બંનેનો સરવાળો કરે છે, પરંતુ પહેલા ગુણાકાર કરવો. તો 5 ના 5, 4 પ્લસ 9 પંચો 45 ને 4 49 થશે. તો 49 ગુણ્યા 5 કરીશું તો 9 પંચો 45, વધી પડી 4, 245. આપણને શું મળે છે? 10 પદ સુધીનો સરવાળો મળે છે. તો આ રીતે સરસ મજાનો ક્વેશ્ચન સોલ્વ કરી શકાય. આવા ક્વેશ્ચન પણ પૂછાતા હોય છે મિત્રો, ખાસ ધ્યાન રાખવા. હવે આવા દાખલા પણ પૂછાય છે. ઘણા બધા મિત્રોને સરવાળા કરવામાં તકલીફ પડે છે. 2 થી 3 ગુણમાં પૂછાયો દાખલો. તો સૌ પ્રથમ આ જે શ્રેણી છે તેમાં પ્રથમ પદ 7 છે. ડિફરન્સ એટલે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો. 10 દુ 20 અને 1 21 ના છેદમાં 2 માંથી 7 બાદ કરશો. 2 એકા 2, 21 એકા 21, 7 દુ 14, તો 7 બાય 2 આવશે, જેને આપણે ડિફરન્સ કહીશું. એ બરાબર 7 છે. હવે તમારે શોધવાનો છે સરવાળો. એના માટે આટલે સુધી પહોંચવા માટે ટોટલ કેટલા પદો છે એ શોધવા જરૂરી છે. ત્યારબાદ તેટલા પદોનો સરવાળો કરીશું. તો સમાંતર શ્રેણીની શરૂઆત 7થી થાય છે, 84 સુધી જાય છે, તો એન શોધવો પડશે પહેલા. તો એન બરાબર a plus n minus 1 into d. N એટલે છેલ્લું પદ જે આપેલું છે 84, એ એટલે 7 આપેલો છે, એન તમારે શોધવો છે. ડિફરન્સ આપણને મળી ગયો 7 બાય 2. 7 આ બાજુ જાય તો 84માંથી 7 બાદ થશે, જેના બરાબર એન માઇનસ 1 ગુણાકારમાં 7 બાય 2 છે. 84માંથી 7 જાય તો 77, જેના બરાબર એન માઇનસ 1 ગુણાકારમાં 7 છેદમાં 2. મિત્રો, 77 છે, આ બે ભાગાકારમાંથી ગુણાકારમાં જશે, ગુણાકારમાંથી ભાગાકારમાં આવશે, જેના બરાબર એન માઇનસ 1. હવે શું કરીશું? 11 સત્તુ 77, 11 દુ 22, જેના બરાબર એન માઇનસ 1, એન બરાબર 23 આવશે. કેટલા આવશે? એન બરાબર 23. એટલે કે ટોટલ શ્રેણીમાં કેટલા પદો છે? 23 પદો છે. હવે તેનો સરવાળો કરવો છે તો એસ એન બરાબર n upon 2 a plus n સૂત્ર લગાવી શકીએ, કારણ કે છેલ્લું પદ આપેલું છે. 23 પદો છે, પ્રથમ પદ 7 છે, છેલ્લું પદ છે 84, તો 23 ના છેદમાં 2 અને 84 સાથે 91, તો 91 નો ગુણાકાર 23 સાથે કરીશું તો 0 2 કા 2 18, 3 એકા 3 27, 3 ના 3 9 0 1, 2093 ના છેદમાં 2. આ પ્રમાણે પણ લખી શકો. અને જો તમારે મિશ્રમાં લખવું હોય, 2093 ને 2 વડે ભાગતા 2 એકા 2, 0 ઉપર લગાવીશું, 2 ચોક 8 લગાવીશું અને 2 6 12, 1 આવી ગયો. તો લખી શકાય 1046. જે શેષ આવે છે તે ઉપર જાય અને 2 નીચે આવશે, તો 1046 1/2 આપણો સાચો જવાબ પડશે. તો આ રીતે મિત્રો ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન જેનો સરવાળો થાય છે 1046, 1/2 is the correct answer. તો આવા ક્વેશ્ચન પણ પૂછાઈ શકે જેમાં સરવાળા સ્વરૂપે આપેલું હોય, તમારે એન શોધવાનો છે, ત્યારબાદ એસએન શોધીશું. હવે આવા ક્વેશ્ચન જેમાં 12મું પદ આપેલું છે, તફાવત આપેલો છે, એ શોધવાનો છે, S12 શોધવાનો છે. ખૂબ જ અગત્યના ક્વેશ્ચન કહી શકાય મિત્રો. એસ બાર એટલે એસ બાર ને એ પ્લસ 11 ડી લખી શકાય, જેના બરાબર 37, જેમાં ડી ની કિંમત 3 મૂકીશું તો 33, જેના બરાબર 37. તો એ બરાબર 37 માંથી 33 જાય તો કેટલા આવશે? એ બરાબર 4. એ બરાબર 4 મળી ગયા. ડી બરાબર 3 છે તો એ બરાબર 4 મળ્યા. હવે S12 શોધવું છે તો એસ એન બરાબર n by 2 A plus N કેમ લગાવીશું? કારણ કે S12 શોધવું છે અને A12 ની કિંમત આપેલી છે, માટે આ સૂત્ર તમે ડાયરેક્ટ લગાવી શકો. S12 શોધવું છે, A12 તમને આપેલું છે જે 37 છે, તો 12ના છેદમાં 2 એટલે 6 આવશે. એ એટલે આપણને મળ્યા 4 અને A12 તમને આપી છે 37, તો 6 ના 6, 37 ને 4 41, 41 6 41, 6 246, એટલે કે 12 પદોનો સરવાળો. આવા ક્વેશ્ચન બેઝિકના વિદ્યાર્થીઓ માટે પણ 2 ગુણમાં આપે છે અને સ્ટાન્ડર્ડ માટે 1 ગુણમાં પણ આપી શકે મિત્રો. હવે આ એક સરસ મજાનો અગત્યનો સવાલ, જેમાં તમને ડી આપેલો છે, S9 તમને 75 આપ્યો છે, તો એસએન બરાબર શું થાય? N by 2 2a plus n minus 1 into d. S9 લગાવીશું, 2a એટલે આપણને ખબર નથી, એન એટલે 9 લગાવીશું, ડી એટલે ડિફરન્સ જે આપણને ખબર છે 5 છે. S9 જે 75 આપેલો છે જેના બરાબર n by 2 2a, 9માંથી 1 જાય તો 8, 8 પંચુ 40. મિત્રો 2 ઉપર જશે તો 75 ગુણાકારમાં 2 છેદમાં 9 આવશે, જેના બરાબર 2a plus 40. હવે જે ઉડતું હોય તે ઉડાડીએ તો 3 તરી 9 થાય, 25 તરી 75 થશે, જેમાં 3 3 ઉડી ગયા તો 25 દુ 50 ના છેદમાં 3, જેના બરાબર 2a plus 40. 40 આ બાજુ જાય મિત્રો તો 50ના છેદમાં 3માંથી 40 જાય, જેના બરાબર 2a. તો 3 એકા કેટલા થશે? 3 અહીં લખું છું મિત્રો. ક્રોસ કરીએ તો 50 એકા 50 માઇનસ 40 તરી 120, જેના બરાબર 2a. 50માંથી 120 જાય તો માઇનસ 70ના છેદમાં 3 આવશે, જેના બરાબર 2a. હવે આપણે એ શોધવો છે, 2 નીચે જશે તો માઇનસ 70 બાય 3 છે, 2 નીચે આવશે, જેના બરાબર એ. હવે શું મળશે મિત્રો? 35 દુ 70 માઇનસ 35ના છેદમાં 3, જેના બરાબર એ. તો એ બરાબર માઇનસ 35ના છેદમાં 3 મળશે. એની કિંમત મળી ગઈ. હવે તમારે એ 9 શોધવા છે. એ 9 બરાબર શું થાય? એ પ્લસ 8 ડી. જેટલામું પદ હોય તેનાથી એક ઓછા ડી કરી દેવાનું. આ સૂત્ર પ્રમાણે લખવા જઈએ તો એની કિંમત આપણને મળી ગઈ છે માઇનસ 35ના છેદમાં 3 પ્લસ 8 ડી. ડી એટલે 5, 5 છે. માઇનસ 35ના છેદમાં 3, 8 પંચુ 40ના છેદમાં 1, 3 એકા 3, માઇનસ 35 એકા 35 અને 40 તરી 120. 120માંથી 35 જાય તો 85 આવશે છેદમાં 3. તો એ 9 આપણને 85 છેદમાં 3 મળે છે. તો આ રીતે આ ચેપ્ટરના ખૂબ જ અગત્યના દાખલા આ રીતે ગણી શકાય છે. હવે મિત્રો, અગત્યના સ્વાધ્યાયના દાખલા જોઈએ, જે ચોપડીના દાખલા છે, જેમાંથી સ્વાધ્યાય 5.1ના આટલા ક્વેશ્ચન તમે ખાસ જોઈ લેજો. સ્વાધ્યાય 5.2ના અગત્યના ક્વેશ્ચન જોઈ લેજો મિત્રો, જે બોર્ડમાં વારંવાર પૂછાતા હોય છે અને પૂછાયા જ છે. તો આ ત્રણ સ્વાધ્યાયના ખૂબ જ અગત્યના સૂત્રો અને આટલા દાખલા જોજો. આ જે વિડીયોમાં આપણે દાખલા ભણ્યા એ પણ જોઈ લેજો, કોન્સેપ્ટ સમજી લેજો. હવે મિત્રો, ભગવદ્ ગીતાનો 1 મિનિટનો એક ખૂબ જ અગત્યનો શ્લોક અને તેનો અનુવાદ આવશે. મનન કરો, ચિંતન કરો, જેથી તમારો કોન્ફિડન્સ લેવલ બહુ વધશે અને પરીક્ષામાં કામ આવશે. Thank you.